મહેસાણાના કડીમાં આવેલ ઇન્દ્રશીલ યુનિવર્સિટી ખાતે ભારત સરકારના ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલય, ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન અને ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રોનિક્સ મિશનના સહયોગથી ઇન્દ્રશીલ યુનિવર્સિટી દ્વારા ચીપ ડિઝાઇન અને સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ પર 3 દિવસનો તારીખ 20થી 22 જૂન માટે આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું. ઇન્દ્રશીલ યુનિવર્સિટી ખાતે ભારત સરકારના ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલય, ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન અને ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રોનિક્સ મિશનના સહયોગથી ઇન્દ્રશીલ યુનિવર્સિટી દ્વારા ચીપ ડિઝાઇન અને સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ પર 3 દિવસનો તારીખ 20થી 22 જૂન માટે આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેમિનારમાં 100 જેટલા પીએચડી સ્કોલર વિદ્યાર્થીઓ તેમજ ઇન્ડસ્ટ્રીઝના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના રિસર્ચ પેપરનું પ્રેઝન્ટેશન કર્યું હતું. આ આંતરરાષ્ટ્રીય પરિષદનો ઉદ્દેશ્ય સેમિકન્ડક્ટર અને ચીપ ડિઝાઇન ક્ષેત્રોમાં નવીનતમ પ્રગતિ અને નવીનતાઓનું અન્વેષણ કરવા માટે વૈશ્વિક નિષ્ણાંતો, ઉદ્યોગ નેતાઓ અને સંશોધકોને એકસાથે લાવવાનો છે. આ પરિષદ સેમિકન્ડક્ટર ફેબ્રિકેશન પ્રક્રિયાઓ, ચીપ આર્કિટેક્ચર, ઇલેક્ટ્રોનિક પેકેજિંગ, સેમિકન્ડક્ટર ક્ષેત્રમાં ઉભરતી તકનીકો જેવા મુખ્ય ક્ષેત્રોમાં સહયોગ, જ્ઞાન વહેંચણી અને સંશોધનને પ્રોત્સાહન આપવા પર ધ્યાન કેન્દ્રિત કરવા માટેનો છે.
નમસ્કાર. આજે ઇન્દ્રશીલ યુનિવર્સિટીના કેમ્પસ ખાતે 20થી 22 જૂન 2025 સુધી સેમિકન્ડક્ટર ડિઝાઇન એન્ડ મેન્યુફેક્ચરિંગ કોન્ફરન્સના આયોજન થયેલ છે અને એના ભાગરૂપે વિવિધ ઇન્ડસ્ટ્રીઓ, વિવિધ એકેડેમિક સંસ્થાનો, સ્ટુડન્ટ્સથી પાર્ટિસિપેશન અને પેપર પ્રેઝન્ટેશન્સ પણ થવાનું છે. એના સંદર્ભમાં હું ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની જે ફોરવર્ડ લુકિંગ પોલિસી છે, સેમિકન્ડક્ટર પોલિસી, જેના તહત જે પણ સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી ભારતમાં અને ગુજરાતમાં સ્થાપિત કરે એને ખૂબ જ મોટું ઇન્સેન્ટિવ અને લાભો સરકારે નક્કી કર્યું છે. એના ભાગરૂપે પણ સાથે સાથે મોટી ચાર કંપનીઓ ઓલરેડી ગુજરાતમાં ધોલેરા અને સાણંદ ખાતે એક સેમિકન્ડક્ટર વેફર કંપની અને ત્રણ ઓસાટ એટીએમપી મેન્યુફેક્ચરિંગ કંપની આવી ગઈ છે. અને સાથે સાથે એના વર્કફોર્સ ડેવલપમેન્ટના ભાગરૂપે અત્યારે આ જે રેલેવન્સ ઓફ this conference છે, જેમ કે સ્કિલ ડેવલપમેન્ટ અને જે સેમિકન્ડક્ટર રિલેટેડ.
જે મેન પાવરને રેડીનેસ થવાનું જોઈએ એના ડાયરેક્શનમાં સારું કાર્ય થઈ રહ્યું છે. અને હું આ મેસેજથી આ કહેવા ઈચ્છું છું કે આપણા ત્યાં ગવર્મેન્ટ ખૂબ તૈયાર છે અને આપણી જે યંગ મેનપાવર વર્કફોર્સ છે એને પણ હું કહું છું કે આપ આની દ્વારા આપને જે સ્કિલ સેટ છે એની વધારા કરી લો અને આપ you all must look in forward towards this direction, and we are there to support you with the help of government policies as well as the academic institutes. Thank you.
તો 20થી 22 જૂન સુધી જે ઇન્દ્રશીલ યુનિવર્સિટીએ આ સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીને લગતી કોન્ફરન્સ જે આયોજિત કરી છે, તો એને લીધે ગુજરાત સરકારની જે સેમિકન્ડક્ટર પોલિસી છે અને ભારત સરકારની મોદી સાહેબે જે હમણાં નવી એનાઉન્સમેન્ટ કરી છે અહીં ગુજરાત સાણંદ અને ધોલેરા ખાતે ફાઉન્ડ્રી સેટઅપ કરવાનું, તો એને માટે જે ઇકોસિસ્ટમની જરૂરિયાત છે, સ્કિલ ડેવલપમેન્ટ છે, પછી એકેડેમિક ઇન્સ્ટિટ્યુશન છે, એ બધાને સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી વિશે વધારે જાણકારી મળે અને સેમિકન્ડક્ટર ફેબનો જ આપણે સંપૂર્ણ રીતે લાભ લઈ શકીએ, એને માટે જે આપણે ઇકોસિસ્ટમ તૈયાર કરવાની છે એમાં આ સેમિનારનો ઘણો યોગદાન રહેશે. અને આ 3 દિવસ રિસર્ચ સંસ્થાઓ, એકેડેમિક ઇન્સ્ટિટ્યુશન્સ અને પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રીઝ બધા આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે, ભાગ લઈ રહ્યા છે. તો એને લીધે નેટવર્કિંગનો બી ફાયદો થશે બધાને અને ભવિષ્યમાં આપણે ગુજરાતમાં અને આપણા દેશમાં કઈ રીતે સેમિકન્ડક્ટર ઉદ્યોગનો લાભ લઈને દેશને વધારે વિકસિત બનાવી શકીએ માટેના પ્રયત્નોને ઇમ્પિટસ મળશે અને પ્રોત્સાહન મળશે. तो जैसा कि आपको पता है कि 20 से 22 जून 2025 को ये इंद्रशील यूनिवर्सिटी द्वारा ये 3 दिन की सेमीकंडक्टर रिलेटेड कॉन्फ्रेंस का आयोजन किया गया है। तो इस कॉन्फ्रेंस के द्वारा इसमें कई students as well as academic institutions के प्रोफेसर्स और लेक्चरर्स और रिसर्च संस्थाओं के जो कार्यरत वर्कफोर्स है, वो लोग इसमें पार्टिसिपेट कर रहे हैं। तो इसके द्वारा इनको सबको नेटवर्किंग में मदद मिलेगी और इसके साथ साथ जो सेमीकंडक्टर इंडस्ट्री गुजरात में और भारत में स्थापित होने जा रही है, उसमें हमने काफ़ी एक्चुअली तो देर कर दी है, बट अभी ये इनिशिएटिव लिया गया है गवर्नमेंट ऑफ इंडिया द्वारा और खास करके गुजरात गवर्नमेंट द्वारा, तो उसके कारण से सभी को इसमें एम्प्लॉयमेंट जनरेशन में और नई नई प्रणाली विकसित करने में और ख़ास करके इसरो जैसी संस्था है जो कि स्पेस के लिए कार्य करती है, तो उनके जो टेक्नोलॉजी एलिमेंट्स है उसको डेवलप करने में भी ये कॉन्फ्रेंस के कारण काफ़ी मदद मिलेगी, जैसे कि हम इंडस्ट्री के साथ, एकेडमिक इंस्टीट्यूशन के साथ और यंग स्टूडेंट्स के साथ इंटरेक्शन कर पाएंगे और रिसर्च संस्थाओं में जो एक्टिविटी हो रही है उसका लाभ ये सभी लोगों को मिल पाएगा। और લીધું છે ઇન્દ્રશીલ યુનિવર્સિટીએ, ગુજરાત સરકાર અને Indian Space Research Organisation, Space Application Centre, અંતરિક્ષ ઉપયોગ કેન્દ્ર અમદાવાદમાં અમે બધા એને સપોર્ટ કર્યો છે અને આજના જે ઉદ્ઘાટન સમારંભમાં હાજર રહીને મને ખૂબ જ આનંદ થયો છે અને મને સંપૂર્ણ ખાતરી છે કે આ પ્રકારના સેમિનાર આયોજિત કરવાથી અને ઇકોસિસ્ટમ જનરેટ કરવામાં આપણને બહુ જ લાભ થશે અને ખાસ કરીને ગુજરાતના યુવાનો માટે અને એન્ટરપ્રેન્યોર્સ માટે, ઉદ્યોગપતિઓ માટે એક એમ્પ્લોયમેન્ટ જનરેશનનું તો એનાથી કાર્ય થશે જ, પણ એની સાથે સાથે ગુજરાતના ડેવલપમેન્ટમાં પણ આ બહુ જ વધારે પડતું ભાગ ભજવશે આ પ્રકારની ઇન્ડસ્ટ્રી દ્વારા. અને એને લીધે અમારી જે ઇસરો જે કાર્ય કરે છે સ્પેસ ઇન્ડસ્ટ્રીનું, સેટેલાઇટ છોડવા અને એને લગતી બધી પ્રણાલીઓ બનાવવા, તો એમાં પણ આ સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીને લીધે ખૂબ જ ફાયદો થશે અને આત્મનિર્ભર બનવામાં જે મોદી સાહેબની ઈચ્છા છે, આ સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી આપણને બહુ જ ઘણો ફાયદો કરાવશે.
Anupsinh Chavda, Divyang News, Mehsana.